શ્રી ગણેશાય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ જ્યેષ્ઠ માસના વદ એકાદશી જે જન્મ મરણના બંધનમાંથી મુક્તિ દેનાર છે એઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાનું જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ દેનાર છે અંતે વૈકુંઠધામની પ્રાપ્તિ કરાવનાર છે તે શુભ અને મંગલકારી એકાદશી એટલે યોગીની એકાદશી ક્યારે છે આ એકાદશીનું શું મહાત્મય છે પૂજન વિધિ કેવી રીતે કરવી આ એકાદશીના દિવસે ક્યાં ઉપાય કરવા કથા મહાત્મય સાંભળીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ શાતાકારમ ભુજગસૈનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન મેઘવર્ણ લક્ષ્મીકાંતમ યોગી ધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ સદશમ મેણ શુભાંગ સર્વલોક એકનાથમ બોલો જગદ્ધુર ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ દેવન વિજય મિત્રો જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની અગિયારમી તિથિ એટલે યોગીની એકાદશી નામ સાર્થક કરે છે કે યોગને મહત્વ આપવાવાળી આ એકાદશી છે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને યોગીની એકાદશીનું મહાત્મય સંભળાવેલું છે માન્યતા છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે પૃથ્વી પર બધા પ્રકારના સુખ વૈભવ પ્રાપ્ત કરી શકે છે આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ કરી શકે છે પદ્મપુરાણ અનુસાર આ દિવસે વ્રત કરવાથી દરેક પાપમાંથી મુક્તિ મળે છે સાથે જ અનેક યજ્ઞોનું ફળ પણ પ્રાપ્ત થાય છે એકાદશીની તિથિ ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે આ દિવસે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરીને ભક્તો મનોવાંસિત ફળની પ્રાપ્તિ કરી શકે છે આવ્રત કરનારને સંપત્તિ સુખ ઐશ્વર્યની પણ પ્રાપ્તિ થાય છે ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે આપણા ઋષિમુનિઓએ પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત જપ તપ ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે એકાદશી એટલે અગિયારસ મહિનામાં બે વખત આવે છે સુદ પક્ષની અને વધપક્ષની એકાદશી વરસની કુલ ચોવીસ એકાદશી થાય છે અને ત્રણ વર્ષે જ્યારે પુરુષોત્તમ માસ આવે છે એકાદશી બે એ મહિનાની પડે છે કુલ છવ્વીસ એકાદશી થાય છે આ છવ્વીસે એકાદશીનું અલગ અલગ મહાત્મય છે એકાદશીના દિવસે જે ભક્તો વ્રત ન રાખી શકે તે પ્રભુ સ્મરણ કરે મંત્ર જાપ કરે તો પણ તેને હજાર ગણું લાભ પ્રાપ્ત થાય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે પાપ જે છે તેનું લેવલ ઘટે છે એટલે કે પાપો શાંત થાય છે કરેલા કર્મ તો દરેક મનુષ્યએ ભોગવવા જ પડે છે એમાં છૂટકો નથી પરંતુ ભાલાનો ઘા સોયની અણ્ય મટે એટલું પ્રભુ કૃપા કરે છે એટલા માટે જ વ્રત જપ તપ ઉપવાસ દાન પુણ્યનું વિધાન આપણા ઋષિમુનિઓએ કહેલું છે જે પણ આપણને પ્રભુએ શક્તિ આપી હોય એ પ્રમાણે આપણે પ્રભુની સેવા કરવી જોઈએ વ્રત એ માત્ર ભૂખ્યા રહેવું નથી પરંતુ મનથી તનથી નિર્મળ રહેવું એ જ પરમાત્માને પ્રસન્નતાનું કારણ છે પરમાત્મા જો પ્રસન્ન થઈ જાય તો જીવન ધન્ય થઈ જાય છે એમાં એક પૈસાની પણ ખોટ જાતી નથી ધનનો ઉપયોગ ન કરી શકીએ આપણે દાન પુણ્યમાં તો પણ આપણી આત્માના કલ્યાણ અર્થે આ દિવસે અવશ્ય ધ્યાન આપવું જોઈએ એટલે કે મનમાં સારા વિચાર લઈ આવવા જોઈએ કોઈની નિંદા કૂથલી ના કરવી જોઈએ અને આપણા મનને બુદ્ધિને વાણીને સંયમમાં રાખવા જોઈએ તે પણ એક તપ છે સંયમી જીવન જે વ્યક્તિ જીવે છે તે કોઈ દાન પુણ્ય ન કરે વ્રત જપ ન કરે તો પણ તેની ઉપર ભાગ્ય વિધાત્રીની કૃપા હંમેશા રહે છે એવું જોવા મળ્યું છે જે પોતાની જાતને નિયમમાં બાંધીને રાખે છે તેનું કલ્યાણ અવશ્ય થાય છે જેમ સૂર્યનારાયણ દેવ સવારે યોગ્ય સમયે ઉદય થાય છે અને યોગ્ય સમયે અસ્ત થાય છે તે કર્મના નિયમ અનુસાર ચાલે છે એટલા માટે પૂજનીય છે એવું પણ કહી શકાય એવી જ રીતે મનુષ્ય પણ પોતાના મનુષ્યતાના નિયમ ધારણ કરે તો પણ પોતાનું કલ્યાણ કરી શકે છે આત્મકલ્યાણ કરી શકે છે એવું આ મહાદિવસ છે એકાદશીનો જો કે એકાદશી જ નહીં પરંતુ નિત્ય પણ આપણે વિવેકથી કામ લેવું જોઈએ આપણું જ હિત થાય તો એમાં આપણું જ કલ્યાણ છે અંત સમયે તો આપણા કર્મો જ આપણી સાથે જવાના છે ન મા બાપ આવશે ન ભાઈ બહેન આવશે ન મિત્ર ન સગા વહેલા આપણે એકલાય જ જવાનું છે અને જવાબ દેવાનો છે પ્રકૃતિ માને ઈશ્વરની એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ આ માર્ગ બતાવ્યો છે કે મનુષ્ય આ ધરતી લોક ઉપર જન્મ લઈને મોહ માયાના બંધનમાં ન ફસાય અને પોતાની આત્માનું કલ્યાણ કરે અંત સમયને સુધારે અંત સમયને સુધારવું હોય તો અત્યારથી જ પ્રયત્ન કરવો પડશે જાગ્યા ત્યારથી સવાર આમ આ એકાદશી એ આપણને શીખવે છે કે આપણે આપણા આત્માના ઉદ્ધાર અર્થે પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ જે આપણને જન્મ મળ્યો છે તેને સાર્થક કરવો જોઈએ જન્મ સાર્થક થશે તો મૃત્યુ સાર્થક થઈ જશે ફરી માતાના ગર્ભમાં આવવું નહીં પડે પુનરપી જનમમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ આ ક્રિયામાં આ ચક્રમાં ફસાવવું નહીં પડે કારણ કે કોઈને પણ આ ધરતી લોગો પર જન્મ લેવાનો હરક નહીં હોય જે સાબિત છે તે જ આ મૃત્યુ લોકમાં જન્મ લે છે વારંવાર જન્મ લે છે અને વારંવાર મૃત્યુ પામે છે કાળના સગંજામાં ફસાઈ જાય છે તેમાંથી મુક્તિ અર્થે પ્રયત્ન કરવા માટેની શુભ તિથિ છે તે છે એકાદશી આ દિવસે ધરતી લોકના પતિ ભગવાન શ્રી નારાયણ પરમપિતા પરમાત્મા શ્રી નારાયણ શ્રીપતિ માતા લક્ષ્મીજીના પતિ શ્રી નારાયણની પૂજા ઉપાસના કરીને ભક્તો આ લોક પરલોક સાર્થક કરી શકે છે એવો મહાદિવસ છે આવો આપણે પહેલાં જાણી લઈએ કે આ યોગીની એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે કારણા ક્યારે કરવાના છે હિન્દુ પંચાંગ અનુસાર જૈષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસ સવારે લગભગ સાડા દસે જે આ તિથિ પૂર્ણ થાય છે બે જુલાઈ બે હજાર ચોવીસ સવારે આઠ ને બેતાલીસ મિનિટે માટે સૂર્યોદય તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે એટલા માટે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારના દિવસે યોગીની એકાદશીનું વ્રત રાખવાનું રહેશે આ એકાદશીના તિથિના દિવસે હરિપૂજન માટેનું શુભ મુહૂર્ત છે સવારે લગભગ નવ વાગ્યાથી બપોરના બે ને દસ મિનિટ સુધી જોકે આપણે પ્રભુની પૂજા ગમે ત્યારે કરી શકીએ છીએ આખો દિવસ શુભ છે આ યોગીની એકાદશીના પારણા ક્યારે કરવા તે પણ જાણી લઈએ આ યોગીની એકાદશીના પારણા તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે વહેલી સવારે સાડા પાંચથી લઈને સાત ને દસ મિનિટ સુધીમાં કરવાના રહેશે પારણા અર્થાત વ્રતનું સમાપન આ દિવસે ભગવાન નારાયણનું પૂજન કરીને દાન દક્ષિણા કરવી જોઈએ જે આપણે પહોંચી શકીએ જરૂરિયાતમંદ છે ગાય માતાની સેવા છે પશુ પક્ષીની સેવા છે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે મંદિરમાં જઈને પણ દાન દક્ષિણા આપી શકાય છે આપણું મન જ્યાં માને યોગ્ય વ્યક્તિ લાગે તેને દાન પુણ્ય કરવું જોઈએ આ દિવસે બે યોગ છે અને બીજો આ શુભ યોગ એવા છે કે જે ભક્તો આજે વ્રત જપ તપ ઉપવાસ દાન પુણ્ય કરે છે તેને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સર્વાર્થ યોગમાં કાર્યની સફળતા પ્રાપ્ત થાય છે અને ત્રિપુષ્કર યોગમાં પૂજા પાઠ યજ્ઞ શુભ કાર્ય જો કરવામાં આવે તો ત્રણ ગણો લાભ પ્રાપ્ત થાય છે એને ત્રિપુષ્કર યોગ કહેવાય છે જે આ યોગીની એકાદશીના દિવસે થવા જઈ રહ્યો છે હવે આપણે આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે અથવા નથી કરવા માગતા નથી થઈ શકતું તે પણ જાણી લે પૂજા વિધિ યોગીની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ ત્યારબાદ આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરી લેવી જોઈએ ભગવાન શ્રી હરિનું કોઈ પણ સ્વરૂપ હોય લાલજી હોય લક્ષ્મીનારાયણ દેવ હોય રાધાકૃષ્ણ હોય જેને પણ આપણે માનીએ છીએ તે સ્વરૂપની પૂજા કરવાની હોય છે ખાસ પૂજા આજે થાય છે જેમ કે મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન થાય છે શુદ્ધ જલથી સ્નાન થાય છે ત્યારબાદ તુલસીપત્ર ધૂપ દીપ નૈવેદ્ય માખણ મિશ્રી આપણી પાસે જે ફલ ફલાદી હોય છે તે નૈવેદ્યમાં ધરી શકાય છે ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને સાદાઈથી ભગવાનની પૂજા થાય છે તે પણ ઉત્તમ છે ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે ઘણા લોકો અલગ પૂજા પણ કરે છે જેમ કે એક બાજો ઢાળે છે તેની ઉપર પીળું વસ્ત્ર પાથરવું જોઈએ ત્યારબાદ ભગવાનની મૂર્તિ કે ફોટોને સ્થાપિત કરાય કુંભ સ્થાપન થાય છે ધૂપ દીપ નૈવેદ્ય આદિ કરાય છે દક્ષિણા અર્પણ કરાય છે ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ અર્પિત કરાય છે પીળા રંગની મીઠાઈ છે કેળા છે આદિ ભોગ સમર્પિત થાય છે ભગવાનને તિલક કરાય છે ચોખા ચોંટાડાય છે તુલસી દલ મીઠાઈ આદિ સંમિલિત હોય છે આ પૂજામાં ખાસ જો તુલસી પત્ર આપણે આગલા દિવસે ના તોડ્યા હોય તો આજે એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટે તોડી શકાય છે આપણા ખુદના કાર્ય માટે કે સેવન માટે નહીં ભગવાનની પૂજા થઈ જાય એટલે સંકલ્પ કરાય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે વ્રત એક તો ઉપવાસ જેમાં ફલાહાર લઈ શકાય છે બીજું છે એક ટાઈમ ભોજન જે સાંજના સમયે લઈ શકાય છે અને ત્રીજું છે નિરાહાર જેમાં એક જલ બુંદ પણ લેવાતી નથી જેમાં આપણે નિર્જળા એકાદશી કરીએ એ રીતે એકાદશીનું વ્રત થઈ શકે છે ઘણા ભક્તો કઠોર વ્રત ઉપાસના કરે છે આ રીતે વ્રત થાય છે આપણા શરીરને ધ્યાનમાં લઈને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ શરીર સાથ આપતું હોય તો ઉપવાસ કરવો ઉપવાસમાં ફલ ફલાદી ચા દૂધ કોફી લઈ શકાય છે આખો દિવસ અને એક ટાઈમ જે ભક્તો ભોજન લે છે તેઓ સાંજના સમયે લે પરંતુ સાત્વિક ભોજન લે જેમાં રાંધેલો ભાત છે લસણ ડુંગળી આદિનું સેવન ના કરાય તો ઉત્તમ છે અને જે ભક્તો વ્રત કરી શકતા નથી શરીર સ્વાસ્થ્ય નથી તેઓ પણ ચિંતા ન કરે ભગવાન નારાયણની પૂજા કરી શકે છે પૂજા ન થાય તો મંદિરે જઈને દર્શન કરવા એ પણ ન થાય તો જ્યાં બેઠા છે ત્યાં ને ત્યાં પ્રભુનું મનમાં સ્મરણ કરી લેવું જોઈએ મંત્ર જાપ જે યોગ્ય હોય તે કરવા અથવા એ પણ ન થાય તો મનને નિર્મળ રાખવું કોઈની નિંદા નિંદાકૂથલી ના કરવી આપણા મનમાં હૃદયમાં જે પ્રભુ બિરાજમાન છે તેને યાદ કરતા રહેવું અને આપણે આપણા કર્મ જે ફરજ છે તે બજાવતા રહેવું જો કોઈના હૃદયને ઠેસ ન પહોંચાડીએ અને છતાં પણ આપણે સાંસારિક કાર્ય કરતા રહીએ તો પણ પ્રભુ પ્રસન્ન જ છે કારણ કે સંસારી લોકો માટે તો આ બહુ તપસ્યાના નિયમ કહેવામાં નથી આવ્યા સાધુ સંતો માટે તપસ્યાના નિયમ છે સંસારી માટે તો સંસાર ચલાવવાની ફરજથી જ પ્રભુ પ્રસન્ન રહે છે કારણ કે સંસારને યોગ્ય રીતે ચલાવવો તે પણ મોટું કામ છે સાધુ સંતો સંન્યાસીને સંસાર નથી હોતો તેઓ તો એકલા જ પ્રભુની પૂજા ભક્તિમાં પોતાના જીવનને સમર્પિત કરી દે છે જ્યારે સંસારીને તો ઘણી બધી ફરજો હોય છે તે ફરજ આપણે બજાવીએ પૂરી ઈમાનદારીથી નિષ્ઠાથી તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે એ વાતનું ખાસ ધ્યાન રાખવું માટે સંસારી લોકો માટે તો જે આપણે સવાર સાંજ ધૂપ બત્તી કરીએ છીએ માં કુળદેવીના છે ઈષ્ટદેવતાના છે તેનાથી પણ પ્રભુ પ્રસન્ન રહે છે આ એકાદશીના દિવસે વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ વ્રતનું મહાત્મય અવશ્ય સાંભળવું જોઈએ જ્યેષ્ઠ માસ એટલે મંગલદેવનો માસ છે મંગલદેવ કે જે ધરતીના પુત્ર છે માતા સીતાની પણ પૂજા થાય છે જે ધરતીના પુત્રી છે માતા સીતા સાથે શ્રી રામજીની પૂજા કરવાથી પણ આ એકાદશીમાં સર્વશ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરી શકાય છે આજના દિવસે અમુક ઉપાય પણ કરવા જોઈએ જેમ કે કેરિયરમાં સફળતા પ્રાપ્ત કરવા માટે કેવડાનું ઇત્ર ભગવાન નારાયણને સમર્પિત કરાય છે વિષ્ણુ ચાલીસાનો પાઠ કરી શકાય છે આ દિવસે ગીતાજીનો પાઠ કરવો કે સાંભળવો તે પણ ઉત્તમ ફળ આપનાર છે આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરીને પિતૃદેવતાનું સ્મરણ કરીને જલ અર્પિત કરાય છે ગીતાજીના પાઠને વાંચીને સાંભળીને તે ફળને અર્પિત કરવામાં આવે તો પણ પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે આ ઉપરાંત આ એકાદશી એવી છે કે જો કોઈને ઘરમાં સૂતક હોય જન્મ મૃત્યુ આદિ તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ પૂજા ન થાય બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે પૂજા ન થાય જ્યારે ચોખા થઈ જાય ત્યારે દાન પુણ્ય કરી લેવું આ યોગીની એકાદશીના દિવસે તલનું દાન સર્વશ્રેષ્ઠ મનાય છે દરિદ્રતા દુઃખ દુર્ભાગ્યનો નાશ કરનાર તલનું દાન છે આજે તલનો ઉપયોગ ભગવાનની પૂજા સેવામાં પણ કરવો જોઈએ તલના તેલનો દીપક પણ મંદિરમાં જઈને કરી શકાય છે ઘરના ઉમરે કરી શકાય છે તલ ચપટી નાખીને તે તલથી સ્નાન પણ કરાય છે તલ સાથે ભગવાન નારાયણનો ઘણો છે ભગવાન શ્રી રૂવાટા તલ સ્વરૂપ છે તલનો ઉપયોગ આજે ફરાળમાં પણ કરી શકાય છે આપણે તલ ખાઈ પણ શકીએ છીએ પ્રસાદમાં પણ ધરી શકીએ છીએ ધનની સમૃદ્ધિ માટે દરિદ્રતા દૂર થાય એ માટે જો શાલિગ્રામ ઘરમાં હોય તો શાલિગ્રામજીની પૂજા સેવા કરવી જોઈએ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરીને ભગવાન શ્રી શાલિગ્રામજીની પૂજા કરવી જોઈએ તુલસી દલ સમર્પિત કરવા જોઈએ આમ કરવાથી પણ ધન સુખ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે શાલિગ્રામ ભગવાનને ઘરના મંદિરમાં પણ સ્થાપિત કરી શકાય છે આસન ઉપર અને તુલસી ક્યારે પણ સ્થાપિત ઘણા લોકો કરે છે આજના દિવસે શંખનું પૂજન પણ કરવું જોઈએ લક્ષ્મીજીની કૃપા રહે છે તુલસીજીની સવાર સાંજ ધૂપ દીપથી પૂજન કરવું જોઈએ ગાય માતાની સેવા કરવી જોઈએ જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ આ રીતે આ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે હરી રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ